જવાહર મેદાન ખાતે સ્વાદ અને આનંદ મેળાનો વિધિવત પ્રારંભ. જવાહર મેદાન ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પને સાકાર કરવા 2 દિવસીય સ્વાદ અને આનંદ મેળાના આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મેળામાં સ્વાદ અને આનંદ મેળાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ભાવનગરના લોકો દ્વારા તૈયાર કરવામાં આવેલી વિવિધ ખાણીપીણીની વસ્તુઓ સ્ટોલ રજૂ કરવામાં આવ્યા છે.
Saurashtra Media Cell convener Sureshbhai Mangotia સાહેબ, આપને પણ વિનંતી કરું કે આપ પણ સ્ટેજ પર પધારો. આપણે તાળીઓથી વધાવીએ આ દીપના આગમનને, દીપ પ્રાગટ્ય. આપણી વચ્ચે પૂર્વ મંત્રી શ્રી વિભાવરીબેન દવે પધાર્યા છે. હું વિનંતી કરીશ જે આપણે તાળીઓથી વધાવીશું ગણપતિના નાદ સાથે. આ બધાને વિનંતી કે બધાનું ધ્યાન સ્ટેજ પર, એક નાદ સાથે ગણપતિ બાપ્પા.
24 ને 25 2 દિવસનું આયોજન છે. આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણે આત્મનિર્ભર ભાવનગરની સમિતિ દ્વારા આજે આ 2 દિવસનો સ્વાદ અને આનંદનો મેળો કર્યો છે અને એનું નામ સ્વાદોત્સવ આપ્યું છે. આમાં ભાવનગરના જે ખૂબ જૂના જે સ્વાદ છે, ખાસ કરીને દેશી, જેમાં પીઝા, પાસ્તા ને એનો સમાવેશ નથી થયો, આપણી ભારતીય અને ખાસ ભાવનગરની વાનગીઓ અહીંયા પીરસવામાં આવી રહી છે. સાથે જ તે બાળકો માટે દેશી રમતોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. એ જ રીતના 2 દિવસ અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ થવાનો છે. સાથે સાથે અહીંયા તુલસી પૂજન, શ્રદ્ધેય અટલજીને શતાબ્દી વર્ષ શરૂ છે, એમને શ્રદ્ધાંજલિ ને પુષ્પાંજલિ થશે. એ જ રીતના જે ચાર સાહેબજાદાઓ છે એમના પિક્ચર અને પ્રદર્શની પણ અહીંયા બતાવવામાં આવવાની છે. એટલે આ 2 દિવસ ભાવનગરના લોકોની માટે સ્વાદ અને રમતનો આનંદોત્સવ અને સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે.
સ્વાદ અને આનંદ મેળો ભાવનગર શહેરની અંદર આયોજન થયું છે.
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી અને પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય સેજલબેનના એક નવી થીમ સાથે, નવા વિચાર સાથે ભાવનગર શહેરની અંદર સ્વાદ અને આનંદ મેળાનું આયોજન થયું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આત્મનિર્ભરના સંકલ્પ સાથે આજે ભાવનગરની અંદર સ્વાદ અને આનંદ મેળાનું આયોજન થયું છે. ભાવનગર આત્મનિર્ભર સમિતિ દ્વારા સુંદર આયોજનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારત તરફ આજે દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે ફરી ફરી આ સ્વાદ અને આ આનંદ મેળાને જે આયોજકો, ધારાસભ્યને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ આનંદ મેળો 2 દિવસ રહેવાનો છે અને એની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાયરો અને ભાવનગરની અંદર બનેલી પોતાની બનેલી વસ્તુઓ, જે બહેનોએ મહેનત કરી છે પોતાના સ્કિલ પ્રમાણે ભાવનગરની અંદર બનેલી વસ્તુઓ, આપણી સંસ્કૃતિના, આપણા સમાજની જે ધરોહર તરીકે જ્યારે આપણે સ્વાદ માણીએ છીએ, ત્યારે ભાવેણાવાસીઓને આ આનંદ મેળાની અંદર પોતાની વાનગી આરોગવા મળશે, સાથે સાથે આનંદ પણ કરવા માટે આ મેળાનું આયોજન થયું છે. ત્યારે ખૂબ ખૂબ મારી હૃદયની શુભેચ્છાઓ.